દુધઈ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં આવેલ સાગર બાગમારે ભુજપુર ગામે અનુસૂચિત જાતિના આગેવાનો સાથે લોકદરબાર યોજી એક બેઠક યોજી હતી. પ્રશ્નો ઉકેલવા ખાતરી આપી. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના ભુજપુર ગામે પૂર્વ કચ્છ જિલ્લાના દુધઈ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત દુધઈ પોલીસ સ્ટેશન દ્વારા ભુજપુર ગામમાં લોકદરબારના કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ વિસ્તારની કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા મુલાકાત કરવામાં આવી હતી, જેમાં નાના બાળકો દ્વારા અધિકારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અતુલ જાદવ, અરજણભાઈ વાઘેલા, મનુભાઈ વાઘેલા વગેરે દ્વારા પોલીસ વડાનું સન્માન કરવામાં આવ્યું હતું.
અહીંયા
સાથોસાથ પોલીસ ઇન્સ્પેક્ટર વસાવા દ્વારા શાબ્દિક સ્વાગત પ્રવચન કરી અને સમાજને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો રજૂ કરવાની અનુરોધ કરતા જે પ્રશ્નો હતા તે રજૂ કરવામાં આવ્યા હતા અને તાત્કાલિક અસરથી અનુસૂચિત જાતિના તમામ પ્રશ્નો ઉકેલવાની પોલીસ વડાએ ખાતરી આપવામાં આવી હતી.
યુવાનો પણ
આ પ્રસંગે ગામના કિરીટસિંહ નટુભા જાડેજા, નામોરીભાઈ ગણેશભાઈ જાદવ, ભીખુભા રાજુભા જાડેજા વગેરે દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ગામના આગેવાનો રઘુભાઈ ચૌધરી, અર્જુનભાઈ વાઘેલા, ઈશ્વર પટેલ, વિક્રમભાઈ આહિર, રામદેવસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, હરપાલસિંહ જાડેજા, જવાહરભાઈ ખત્રી, મનુભાઈ વાઘેલા, હાસમસા દાડા, લધાભાઈ કુંભાર, હીરાભાઈ આહિર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.